Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, કામે ચડી ગયા છીએ. આ અમરેલી અને બગસરા રોડ છે ને આ બાજુ અમરેલી આવેલું છે અને આજુબાજુ ખેતરો છે ને આ રોડ જાય છે બગસરા. આ અમારી લાઈન છે. યાર મિત્રો, અત્યારે 3:15 વાગી ગયા છે. એ આ ખેતર મસ્ત મજાનું આવ્યું છે અને આ સાવરકુંડલા રોડ છે. અમારી લાઈન આ બાજુ ખેતરમાં ચડી છે. ફાઇનલી મિત્રો, કામેથી ઘરે વી આવ્યા અને અત્યારે આજ થોડુંક મોડું થયું વરસાદને બોલે અને સાટા છે. બાપુજી ફોન કરતા હતા ને બાપુજી હાટું ગાંઠિયા આણ્યા છે.
વાહ, લે અમારે હાટું ગાંઠિયા લેવા.
લે
હાલો ખાવા બધા.
હાલો મિત્રો, અત્યારે 6:30 વાગી ગયા છે.
હા બોલો બોલો. હા હા,
ફાફડા આજ તો આણ્યા છે ને વણેલા ગાંઠિયા છે એ બધી.
હાલો ખાવા મળો.
મંજુબેન
એમાં ને એમાં રાખીને ભાઈ.
ત્યાં લાઈટ વહી ગઈ છે. હાલો વ્યાવો હેઠા. હાલો, ક્યાં ગયા?
ક્યાંય નથી ગઈ બાપા, ખીચડી રહી.
હાલો
એને બહુ હાલવાની ભાન નથી ગયેલા.
સુરતીબેન હંતાઈ ગયા.
હાલો છે કે રંગ ગઈ જો.
કાવ્યાબેન હિંચકે છે. જો મિત્રો, વરસાદ સારો આવી ગયો. ગા માતા પણ અહીં ઊભા છે છે ને મને બેઠા છે.
થાકી ગયો.
આને ફોન આવ્યો છે.
હે
દીદી ઓલા નો વાળ જોતો દીદી, એ જોતો દીદી વાલા નો વાળ.
હા, પટિયો થાય એવી હોય ને તો પટિયો થાય એવી હોય.
વાળ બળવો છે. લાઈટ વહી ગઈ છે. અમારા સુરતી બેને પાન ખાધું.
હાલો તારો ફોન.
રાખો ને. એ છોકરી ફોન આયા રાખ ને
હા જો બતાવે. અમારે કાવ્યાબેને પાન ખાય છે.
હો પાર્યું નાખ્યું જ હોય ને.
હું ગામમાં ખાઈ આવ્યો એટલે સુરતીબેન કે મારે ખાવું છે અને કાવ્યાબેન ખાધું.
આ કોણ અંધારું હાવ છે?
આ બાજુ ટિંકલબેન ખાય છે.
મારું
એ તો કોઈને મોઢું જ નથી દેખાડતા. કાવ્યાબેન સનેડો હાકે છે
પેઢી છું ખાલી.
પાન ખાઈને.
સસ્તું હોય ત્યાંથી લઈ તો અહીં લે.
ખાઈ ગયા છે હજી ગાલમાં,
છે આજે થોડું.
મોઢામાં છે હજી પાન.
એ તારી મામીનો મોબાઈલ ક્યાં મેલ્યો? જોઈતી હતી તો માણસ હેતક ના ભેળા થાહ.
સુધી. એ વાલું શું કહેવાય, નેટ ખાલી કરી નાખ્યું હો.
મંજીલાબેન ને ફોન આવ્યો છે.
હા, મૂકું.
હાલો મિત્રો, નાય ધોઈ કમ્પ્લીટ થઈ ગયા ને હવે અમારા સોહિલિયા પરિવારમાં નિવત છે, એટલે અમારા ઘરે આજ
એક લીલિયા અને એક રાજુ, એ બે માર બાકી બધી માર ખાય.
બેઠા છો નિરાંતે.
મઠ છે એટલે નિવત કરવા આવશે.
આ પડદા તો જુઓ કામ
માં એમ કહીશે પડદા તો જો, એ વરસાદ આવે તો એવું જ હોય ને, આમ
એ મારા પડદા જ
એ પડદા, આ પડદામાં નથી રાખે.
પડદા તો રાખવા પડે ને, નકર તો ઓસરી.
ઓલા આમ ભેગા થઈ જાય ને.